બાઇસેપ્સ અને ફોરઆર્મને મજબૂત અને આકારમાં લાવવા માટે નિયમિત કસરતો કરવી ખૂબ જરૂરી છે. બાઇસેપ્સ માટે નંબર એક, બારબેલ કર્લ. આ એક ક્લાસિક બાઇસેપ્સ કસરત છે. એક બારબેલને બંને હાથથી પકડીને ખભા સુધી ઊંચો કરો અને પછી ધીમે ધીમે નીચે લાવો. નંબર બે, ડમ્બલ કર્લ. બારબેલ કર્લની જેમ જ, પરંતુ ડમ્બલનો ઉપયોગ કરીને. તમે એકવારમાં એક હાથ અથવા બંને હાથ એક સાથે કરી શકો છો. નંબર ત્રણ, હેમર કર્લ. ડમ્બલને હથોડીની જેમ પકડીને કરો. આ કસરત બાયસેપ્સના અંદરના ભાગને વધુ પ્રભાવિત કરે છે. નંબર ચાર, પ્રીચર કર્લ. એક પ્રીચર કર્લ બેન્ચનો ઉપયોગ કરીને કરો. આ કસરત બાયસેપ્સને સંપૂર્ણપણે અલગ કરવામાં મદદ કરે છે. ફોરઆર્મ માટે નંબર એક, રિવર્સ ગ્રીપ બારબેલ કર્લ. એક બારબેલને રિવર્સ ગ્રીપમાં પકડીને કરો. આ કસરત ફોરઆર્મના નીચેના ભાગને મજબૂત બનાવે છે. નંબર બે, રિસ્ટ કર્લ. એક બારબેલ અથવા ડમ્બલને પકડીને તમારી કાંડાને ઉપર અને નીચે કરો. નંબર ત્રણ, ડેડ હેંગ. એક પુલઅપ બાર પર લટકી રહો. આ કસરત ગ્રીપ સ્ટ્રેન્થ વધારે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.